ગુજરાત પોલીસ ભરતીને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. તાજેતરમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા અગાઉ સમય મર્યાદા ચૂકી ગયેલા ઉમેદવારો માટે ફરી એકવાર ઓનલાઈન અરજી પ્રક્રિયાને શરૂ કરવામાં આવી હતી કે જેનો ગઈકાલે છેલ્લો દિવસ હતો. ત્યારે પોલીસ ભરતીના બીજા તબક્કામાં કેટલી અરજીઓ થઈ તેને લઈને ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે માહિતી આપી છે. હસમુખ પટેલે આ અંગે ટ્વીટ કરીને જણાવ્યું છે કે પોલીસ ભરતીના બીજા તબક્કામાં 1.54 લાખ જેટલી અરજીઓ મળી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત પોલીસ વિભાગ દ્વારા 12,474 પદ માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવી હતી. જોકે મૂળ અરજીનો સમયગાળો 4 એપ્રિલથી 30 એપ્રિલ 2024 સુધીનો હતો, પરંતુ જે ઉમેદવારો કોઈ કારણોસર આ ભરતી માટે અરજી કરી શક્યા ન હોય તેમને અરજી કરવા માટેની વધુ એક તક આપવામાં આવી હતી. જો કે આ અરજી માટેની છેલ્લી તારીખ 9 સપ્ટેમ્બર હતી. અગાઉ 10.26 લાખ અરજીઓ થઈ હતી. બીજી તબક્કામાં પણ મોટા પ્રમાણમાં અરજીઓ થઈ છે. નોંધનીય છે કે હસમુખ પટેલે અગાઉ આ ભરતીની શારીરિક પરીક્ષા અંગે પણ માહિતી આપતા જણાવ્યું હતું કે ચોમાસા પછી શારીરિક પરીક્ષા લેવામાં આવશે, તેમજ આ પરીક્ષા નવી સીબીઆરટી પરીક્ષા પદ્ધતિથી લેવામાં આવશે કે ઓએમઆર લેખિત પરીક્ષા પદ્ધતિ દ્વારા, તે અંગે પાંચ હસમુખ પટેલે સ્પષ્ટતા આપતા જણાવ્યું હતું કે આ પરીક્ષા નવી સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા નહીં, પરંતુ ઓએમઆર લેખિત પરીક્ષા પદ્ધતિ દ્વારા જ લેવાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.